ઓકે, ચલો સુપરવાઇઝરની પહેલાં આપણે મુલાકાત લઈ લઈએ, કઈ રીતના કઈ કઈ રાઈડું છે, શું છે. આ વેવ પુલ ચાલુ થાય એટલે વેવ પુલમાં રેજી કરેજી બાળકો માટેની જંગલ રાઈડું. આ મોટી રાઈડ છે. બધી રાઈડ આપણે અનુભવ કરવાનો છે, તો વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. સિંગલની રાઈડ, ચોથો માળ. હાલ વાલા, કઈ જગ્યાએ? પરમેનન્ટ અહીંયા જ રહેવાનું છે આપણે. આમાં બતાવ તો કરો. વાહ યાર, રેડી રેડી, નાસ્તો થઈ જાય અમારે. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. કેમ કે ભાઈ ગરમીની સિઝન આવી ગઈ ભાઈ ફૂલ, તો આપણે ભાઈ ડિવાઇન વોટર વર્લ્ડમાં પૂગી ગયા. પહેલાં આપણે વીડિયો બનાવી લઈએ, ચક્કર મારી લઈએ શું છે ભાઈ. ત્યાર પછી આપણે નાહવાની શરૂઆત કરશું. આ વેવપુલમાં ભાઈ બાળકો ઠેકડા મારી લીધા. હવે આપણે આમાં પડવું કે નહીં આપણે વિચારવું જોઈએ, કેમ કે ભાઈ બધા લોકો એટલા બધા ઠેકડા મારે ને આપણે લાગી વાગી જાય તો મજાની મસ્તીમાં ભાઈ સજા પણ થઈ જાય. એટલે ભાઈ જે લોકો પણ વોટર પાર્કમાં જાય ખાસ ધ્યાન રાખજો, કેમ કે પાણીને કારણે થોડો ઘણો વ્યવહાર પણ હોતો હોય, તો જોતું રહેવું. પણ ફૂલ મોજ તો આવી જ જાય વોટર પાર્કમાં નાહવાની. તો આપણે નાહવા પૂગી ગયા, હારિકાબેન પણ છે સાથે, કેવી મોજ આવે જોઈએ. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. હા મોજ, હા.
ભાઈ આ રાઈડમાં જવાનું છે, સોફા રાઈડમાં. કેવું લાગે, બીક લાગે કે કેમ છે ભાઈ?
ડિવાઇન વોટર વર્લ્ડ
ઉપરથી કંઈક આવો મસ્ત નજારો આવે છે.
ના મેનેજર આપણે સંજયભાઈ.
સોમનાથ હાઈવે દેખાય ભાઈ. ભાઈ આ લોકો આવી ગયા. હા, પેલા ભૂંગરામાં જ નીકળ્યા, ટપી જાય ને કાકાને વાંધો ન આવ્યો. આવી રીતના ભાઈ ડબલની રાઈડ છે, 4 માળથી ઊંચી છે ભાઈ.
આ મેન રાઈડ છે ભાઈ,
આવી જાઓ, ટોપો ફોડ નાખો ભાઈ. બપોરનું મેનુ પાઉંભાજીનું છે. 100 રૂપિયામાં અનલિમિટેડ પાઉંભાજી મળે છે. આવી રીતના ભાઈ ભાજી છે અને ભાઈ અનલિમિટેડ પાઉંભાજી છે. છાશ પાપડ મળી જાય. અને આ ત્રોપો ફાઇનલ ફૂટી ગયો. ભાજી ખાવા માટે ત્રોપો ફોડ નાખ્યો. બોડી રાઈડમાં પણ મોજ આવે.
લેઝી ક્રેઝી રિવરનો ભાઈ મોજ માણી હવે.
આ રાઈડમાં મજા આવે, લેઝી ક્રેઝી નદીની જેમ ઉઠાવીને નાખી દે. જોઈ લો, રેન ડાન્સની ફૂલ મોજ છે ભાઈ. બધા લોકો રેન ડાન્સમાં આવી ગયા.
અને ગોહિલવાડનું એ ગામ, દાસ વિઠ્ઠલ ચરણે વંદે,
સૌથી વધારે આવે જ મજા આવે. ડીજેમાં એ રેન ડાન્સમાં ડિસ્કો કરવાની, ઠેકડા મારવાની બહુ મજા આવે. જોઈ લે સફેદ ટી શર્ટ. વેવપુલમાં ભાઈ ફૂલ દરિયા જેવી જ અનુભવ આવે છે, ફૂલ મોજ આવી ગઈ ભાઈ. તમે લોકો પણ કઈ રાઈડમાં મોજ આવતી હશે જરીક કોમેન્ટમાં જણાવી દેજો. દરેક લોકો વોટર પાર્કમાં તો ગયા જ હોય, જે પણ કે જગ્યાએ ગયા હોય તમે કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો.
ડિવાઇન વોટર વર્લ્ડ
અમે લોકો ભાઈ ડિવાઇન વોટર વર્લ્ડમાં આવી ગયા હતા અને વિડીયોમાં છેક સુધી જોડાઈ જાઓ.
માં આજનો દિવસમાં ભાઈ વેવ પુલની મોજ દરિયા જેવી ભાઈ મોજા મારે, બધા જ બાળકો મોજ કરે આવી રીતના.
લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Divine water world
mini દરિયો જ સમજી લ્યો.
ચોથે માળે સોફાની રાઈડેથી ભાઈ આવો વ્યૂ આવે છે. નીચે અથડાની રાઈડ છે, અથડા ટાઈપની નાની સિંગલમાં એના પણ અનુભવ આપણે કરી લઈશું. પણ અત્યારે વેવપુલ ચાલુ થઈ ગયું તો આપણે વેવપુલમાં જોવા જવું જોઈએ કેવી મોજ આવે. તો હાલો વેવ. એટલે ભાઈ નાના બાળકો જ છે બધા, તો પડી ગયા કે પડ્યા? ઓ વીડિયો બંધ કરી દે. હા ભાઈ, હું લેઝી ક્રેઝી હો છે ભાઈ, લેઝી ક્રેઝી. આવી રીતના પાણીનો ફોર્સ આવે એની જ મોજ છે ભાઈ. ફરી પાછા ભાઈ વેવ પુલની મોજ અલગ જ છે ભાઈ દરિયામાં. ડબલની રાઈડમાં આવી ગયા ભાઈ. આડો હોય તું આ જોઈ લ્યો, આવી મોજ છે. કાકા
કાકા
તમે આવો એટલે કાકા જોવા મળશે ને, તમને જોઈને સીટીઓ જ મારશે. સીટી એની ખેંચી લેવી આવે. હા સર, ત્રણમાં ડબલમાં ત્રણ આવી ગયું. જો કે જોખમ રે તો વાંધો ન આવે. રેન ડાન્સમાં ફરી પાછા વયા જઈએ.
કોટી કોટી બાવલિયાની રામ.
રામ્યો. હા હા, તે તો ન પડી જાય.